બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. હે પ્રભુ કૃષ્ણ, તમે આદિદેવ છો. આ જગતમાં જે સ્વદેજ પ્રાણીઓ અને અંડજ પક્ષીઓ વગેરે તેમજ ઉદ્દજ વનસ્પતિના છોડવા, વૃક્ષો વગેરે અને જરાયુજ મનુષ્યો, પશુઓ તેમજ પ્રાણીઓ છે તે બધાને ઉત્પન્ન કરનાર, વૃદ્ધિ કરનાર તથા પાલક તેમજ નાશ કરનાર પણ તમે જ છો. આ પ્રમાણેની સ્તુતિ કરી યુધિષ્ઠરે કૃષ્ણને કહ્યું, હે કૃષ્ણ, તમે કહેલું ષટતિલા એકાદશીનું મહાત્મ્ય મેં સાંભળ્યું. હવે મહામાસના શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે, તેની વિધિ શું છે, એમાં કયા દેવતાનું પૂજન કરવું જોઈએ તે મને કહો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજેન્દ્ર, આ એકાદશીને જયા એકાદશી કહે છે. આ દરેક પ્રકારના પાપોનો નાશ કરવાવાળી તેમજ મનુષ્યને સુખ અને મોક્ષ અપાવનારી છે. આ જયા નામની એકાદશીના અધિષ્ઠાતા ભગવાન વાસુદેવ છે. અગાઉ જણાવેલી અન્ય એકાદશીઓની વિધિ પ્રમાણે જ આ એકાદશીની વિધિ કરવી જોઈએ. આ જયા એકાદશીનું વ્રત કરવાથી બ્રહ્મ હત્યા જેવા મોટા પાપોનો નાશ થાય છે તેમજ પિશાચ યોનિમાંથી મુક્તિ મળે છે. એટલું જ નહીં, પણ આ એકાદશીનું વ્રત કરનાર મનુષ્યને કદી પ્રેતપણું પ્રાપ્ત થતું નથી. પદ્મપુરાણમાં તેની પૌરાણિક કથા આ પ્રમાણે છે. પહેલાંના સમયમાં સ્વર્ગલોકમાં ઇન્દ્ર રાજા રાજ્ય કરતો હતો. તેના રાજ્યકાળ દરમિયાન બધા જ દેવો સુખથી રહેતા હતા અને અમૃત પીવામાં તત્પર રહેતા હતા. એ સ્વર્ગલોકમાં નંદન નામનું એક સુંદર વન છે. પારિજાત વૃક્ષોથી શોભતા એ નંદનવનમાં દેવતાઓ અપસરાઓની સાથે વિહાર કરી રહ્યા હતા. પચાસ કરોડ ગંધર્વોના નાયક દેવરાજ ઇન્દ્ર પણ એ નંદનવનમાં વિહાર કરવા આવ્યા અને તેણે નૃત્ય ગાનનું આયોજન કર્યું. અનેક અપસરાઓ નૃત્ય કરી રહી હતી અને ગાંધર્વો ગીત ગાઈ રહ્યા હતા. તેમાં ચિત્રસેન, પુષ્પદંત વગેરે મુખ્ય હતા. ચિત્રસેનની પત્નીનું નામ માલિની હતું. માલિનીથી એક કન્યા ઉત્પન્ન થઈ હતી જેનું નામ પુષ્પવંતી હતું. પુષ્પદંતને પણ એક પુત્ર હતો જેનું નામ માલ્યવાન હતું. એ બંને પણ બીજા ગાંધર્વો અને અપસરાઓ સાથે એ સંગીતના જલસામાં આવ્યા હતા. એમણે પણ ઇન્દ્રની સમક્ષ નૃત્ય ગાન કર્યું. માલ્યવાનને જોઈને પુષ્પવંતી એના પર મોહી પડી. માલ્યવાન પણ એ પુષ્પવંતીનું રૂપ અને લાવણ્ય જોઈ એના પર મોહિત થયો. બેવ વારે વારે એકાબીજાને જોઈ રહ્યા હતા. પરિણામે નાચગાનમાં એ બંનેનું ચિત્ત ચોંટ્યું નહીં. ક્યારેક તાલમાં ભંગ પડતો હતો તો ક્યારેક અચાનક જ ગીત બંધ થઈ જતું. આ વાત ઇન્દ્રના જાણવામાં આવી. પોતાનું આવી રીતનું અપમાન થયેલું જાણીને એ ગુસ્સે થઈ ગયો અને એ બંનેને શ્રાપ આપતા બોલ્યો, હે માલ્યવાન, હે પુષ્પવંતી, તમે બંનેને ધિક્કાર હો.
તમે મારી આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું, તેથી તમે પિશાચ થઈ જાઓ અને પિશાચ યોનિમાં પડી અતિ દારૂણ દુઃખ ભોગવો. ઇન્દ્રે જ્યારે આવો શાપ આપ્યો ત્યારે એ બંનેના મનમાં ઘણું દુઃખ થયું, પણ હવે ઇન્દ્રનો શાપ ભોગવ્યા સિવાય છૂટકો ન હતો. આથી બંને જણા ઇન્દ્રનો શાપ ભોગવવા માટે હિમાલય પર્વત પર ગયા અને પિશાચ યોનિમાં પડીને અત્યંત દુઃખ ભોગવવા લાગ્યા. હિમાલયના બરફની ઠંડીથી તેનું શરીર ધ્રુજતું હતું, પેટ પૂરતું ખાવાનું પણ મળતું ન હતું. આ ઉપરાંત જંગલી પ્રાણીઓની બીક પણ સતત રહ્યા કરતી હતી. વળી રહેવાનું પણ કોઈ ઠેકાણું ન હતું. ભૂખ અને ભયને લીધે રાત્રે ઊંઘ પણ આવતી ન હતી. આમ બંને જણા અતિશય દુઃખમાં દિવસો પસાર કરતા હતા. તેવામાં જયા એકાદશી આવી. એ દિવસે એણે બધા જ પ્રકારના આહારનો ત્યાગ કર્યો, ઉપવાસ કર્યો, પાણી પણ ન પીધું, પશુ પંખીઓની હિંસા પણ ન કરી. દુઃખ ભોગવતા ભોગવતા તેઓ પીપળાના વૃક્ષ નીચે પડ્યા રહ્યા. અતિશય ઠંડીને લીધે તેમને નિંદ્રા પણ ન આવી અને આખી રાત ધ્રુજતા ધ્રુજતા દુઃખ ભોગવતા ભોગવતા પણ એમને જાગરણ થઈ ગયું. આમ જયા એકાદશીનું વ્રતનું એમણે પાલન કર્યું અને પરિણામે એમને આ એકાદશીના વ્રતનું પુણ્ય પ્રાપ્ત થયું. બારસને દિવસે આ બંને પિશાચ યોનિમાંથી મુક્ત થયા અને તેમનું અસલ સ્વરૂપ પ્રાપ્ત થયું. વિમાનમાં બેસીને તેઓ પાછા સ્વર્ગલોકમાં ગયા. ઇન્દ્ર પાસે જઈને એ બંનેએ ઇન્દ્રને આનંદપૂર્વક નમસ્કાર કર્યા. એમને આવા દિવ્ય રૂપમાં જોઈને ઇન્દ્રને ઘણું આશ્ચર્ય થયું અને પૂછ્યું કે મારા શાપથી તમને પિશાચતા પ્રાપ્ત થઈ ચૂકી હતી, તો પછી કયા પુણ્યના પ્રભાવથી તમે પિશાચ યોનિમાંથી મુક્ત થયા? વળી પાછા દેવ યોનિમાં કેવી રીતે આવ્યા? કયા દેવે તમને એ યોનિમાંથી છુટકારો અપાવ્યો? માલ્યવાને કહ્યું, હે સ્વામીન, ભગવાન વાસુદેવની કૃપાથી તેમજ જયા નામની એકાદશીનું વ્રત કરવાથી એના પુણ્યના પ્રભાવને લીધે અમે પિશાચ યોનિમાંથી મુક્ત થયા છીએ. માલ્યવાનનું કહેવું સાંભળીને ઇન્દ્રે કહ્યું, હે માલ્યવાન, હે પુષ્પવંતી, તમે બંને પવિત્ર તથા પાવન થયા હોય હું તમારા પર પ્રસન્ન થયો છું અને તમે બંને મારી કૃપાને પાત્ર થયા છો, કારણ કે તમે બે જણા એકાદશીનું વ્રત કરનારા તેમજ ભગવાન શ્રી વાસુદેવની ભક્તિ કરનારા ઉત્તમ ભક્ત થયા છો. જે લોકો ભગવાન વિષ્ણુને પ્રિય એવી એકાદશીનું વ્રત શ્રદ્ધાપૂર્વક કરતા હોય તેમજ ભગવાન વિષ્ણુની ભાવપૂર્વક ભક્તિ કરતા હોય તેઓ ભલે મનુષ્ય હોય તો પણ અમને દેવોને પણ પૂજ્ય છે. માટે હવે હે માલ્યવાન અને હે પુષ્પવંતી, તમે બંને સુખેથી સ્વર્ગમાં રહો અને પારિજાત વૃક્ષોથી શોભતા નંદનવનમાં આનંદથી વિહાર કરો.
ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજન, આ કારણને લીધે જ તમારે પણ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ અને તેમાંય મહા મહિનાની શુક્લ પક્ષની જયા નામની એકાદશી તો ખાસ કરવી જોઈએ, કારણ કે આ અગિયારસ તો બ્રહ્મ હત્યાનું પાપ પણ દૂર કરનારી છે. બધા જ પ્રકારના દાન તેમજ બધા જ પ્રકારના યજ્ઞો કરવાથી જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે એટલું પુણ્ય આ જયા નામની એકાદશીનું વ્રત કરવાથી મળી જાય છે. વળી હે રાજન, એણે આ જયા એકાદશીનું વ્રત કર્યું છે તે એક કરોડ કલ્પના કાળ સુધી ખરેખર વૈકુંઠમાં આનંદ કરે છે. તેમજ હે રાજન, આ જયા એકાદશીના વ્રતના મહાત્મ્યનો પણ પાઠ કરવાથી અથવા તો શ્રવણ કરવાથી હર કોઈ મનુષ્ય અગ્નિષ્ટોમ યજ્ઞનું ફળ મેળવે છે. આ પ્રમાણે મહામાસના શુક્લ પક્ષની જયા એકાદશી વ્રત કથા પૂર્ણ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો મિત્રો, આપણે સાંભળી જયા એકાદશી વ્રતની કથા, જે સાંભળવા માત્રથી જ બ્રહ્મ હત્યા જેવા પાપ તથા પિશાચ તત્વોનો નાશ થાય છે. આ કથા અત્યંત પવિત્ર હોય, જે સાંભળનારને ક્યારેય પ્રેત યોનિની કષ્ટ તેને સહન નથી કરવું પડતું. જો એકાદશી વ્રતની પૂજા ઉપવાસ ન થઈ શકે તો આ દિવસે તુલસી ક્યારે ઘીનો દીવો કરવો, વિષ્ણુ સહસ્ત્રનામ, શ્રીમદ ભાગવદ્ ગીતા, કનકધારા સ્તોત્ર આદિના પાઠ કરવા, ગાયને ઘરની બનાવેલી રોટલી અથવા તો લીલો ઘાસચારો નાખવો, કૂતરાને ઘરની બનાવેલી રોટલી, પક્ષીને દાણાચણ, કીડીને કીડિયારું પૂરવું. આ દરેક કાર્યો જો એકાદશીના દિવસે કરવામાં આવે તો વ્યક્તિના જીવનમાં શુભતા મંગલતા આવે છે, તેના ભાગ્યનો ઉદય થાય છે, જીવનમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે, માતા લક્ષ્મીની અપાર કૃપા તેના પર વરસે છે. આવી પુણ્યફળ આપનારી જયા એકાદશી વ્રતની પૂજન વિધિ, તેનું મહાત્મ્ય અને કથા વાર્તા તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય માતા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.